એ મમ્મી, લાઈને છૂટા પૈસા આપને, મારે ગામ બાજુ આંટો મારવા જવું છે.
દીકરા, મારી જોડે ખાલી 200 રૂપિયા પડ્યા છે, એમાંય આખો દાડો કાઢવાનો છે.
તે મેં કંઈ 1000 2000 રૂપિયા નથી માંગ્યા, ખાલી 50 રૂપિયા આપ, થઈ રહેશે.
પણ દીકરા, એમાંથી પણ મારા ઘરનો સામાન લાવવાનો છે, એમાંય મારે ખૂટશે.
એ મારે કાંઈ નથી જોવાનું, લાય ને તું છૂટા પૈસા આપને.
ખરેખર આ કેટલો નફ્ફટ દીકરો છે. એમના ઘરની પરિસ્થિતિ કેટલી ખરાબ છે, તો એ ના કંઈ કામ ધંધો કરે છે કે ના કંઈ સમજે છે. બિચારી માં આખો દિવસ કામ કરે અને છોકરો એના પૈસે જલસા કરે. હવે તો મારે જ આનું કંઈક કરવું પડશે. ભાઈ, હું આવું હો થોડી વારમાં.
હા, વાંધો નહીં.
કહું છું, સાંભળો છો? આ તમારો દીકરો આખો દિવસ રખડ્યા કરે છે, તો એને તમે કંઈક કહેતા કેમ નથી?
હવે શું કહું દીકરી, એના સિવાય મારું બીજું છે કોણ? અને એને કહેતા બીક એ લાગે છે કે હું એને કંઈક કહું અને એ કંઈક ઊંધું સીધું કરી નાખે તો?
બસ, તમારી આ જ બીકથી એ તમારા માથે ચડી ગયો છે. પણ હવે તમે આની જરાય ચિંતા ના કરો. આને સીધો કરવામાં હું તમને સાથ આપીશ.
હે, શું વાત કરે છે દીકરી? તો તો તારા જેવો કોઈ ભગવાન નહીં.
અરે, એવું કંઈ ના હોય, તમે રહો અહીંયા, હું જાઉં છું એની પાછળ પાછળ, અને જો મારી કંઈ વાત માને તો હું એને સમજાવવાની કોશિશ કરીશ.
હા, જા દીકરી.
એ ભાઈબંધ, એક સિગરેટ આપજે. હા બોલ, શું થયું?
તારામાં કંઈ લાજ શરમ છે કે નહીં?
લે, વાત તો તું એવી કરે છે કે પહેલાંથી તું અહીંયા બેઠી હોય અને હું તારી બાજુમાં આવીને બેસી ગયો.
ના ના ના, વાત એ નથી. વાત એ છે કે તારે કંઈ કામ ધંધો કરવો નહીં. મા બિચારી આખો દિવસ મજૂરી કરે અને તું એમના પૈસાનો ધુવાડો કરે.
અબે મારી મરજી, હું મારા મમ્મીના પૈસેથી જે કરું એ, તારે એનાથી શું લેવા દેવા? ચાલ નીકળ અહીંયાથી.
શું કામ જાવ? આ ગામનો વડલો છે અને અહીંયા બેસવાનો બધાને હક છે.
હા તે ચૂપચાપ બેસ, ખોટા ડબકા ના પૂર, ઓકે?
ખરેખર આ તો એકદમ નફ્ફટ છે. પ્રેમ નામની કોઈ વસ્તુ છે જ નહીં આનામાં. હવે આને સમજાવું કઈ રીતે?
જા એ એક સિગરેટ લેતો આય. અલ્યા એ, આ તો એ જ નિધિ છે જેને હું જોવા ગયો હતો.
જુઓ, આ શહેરમાં મારું બહુ મોટું નામ છે, એટલે તમારી બેનને ત્યાં કોઈ એટલે કોઈ તકલીફ નહીં પડે.
બોલ નિધિ, શું કહેવું છે તારું?
ભાઈ, હાલ મારે લગ્ન કરવાની કોઈ ઉતાવળ નથી, એટલે આમને કહી દો, ઈચ્છા થશે તો સામેથી કેવડાવશું.
વાંધો નહીં, અમે તમારી રાહ જોશું. ચાલ કિશન.
હવે મને સમજાયું કે આને લગ્નની ઉતાવળ કેમ નથી. ચલો તો એ.
અરે, તમે અહીંયા?
મને લગ્નની ના પાડીને તું આની સાથે બેઠી છે. બોલ હવે, ક્યારે ઈચ્છા છે તારી?
સોરી, હાલ મારી કોઈ ઈચ્છા નથી.
પણ મારી ઈચ્છા બહુ છે, જલ્દી હા પાડી દે ને.
અરે, આ શું કરે છે? હાથ છોડ મારો.
અરે ગભરાય છે કેમ? આજ નહીં તો કાલ, કાયમ માટે આ હાથ મારા હાથમાં જ આવવાનો છે ને. અને એ તું બેઠો બેઠો જોઈ શું રહ્યો છે? એ ઊભો કરો આને, કાઢો અહીંયાથી.
એ કહું વટો તમને ખબર પડે, તમારાથી મોથા ભારે પડ્યા ઘેર ઘેર. એ કહું વટો તમને ખબર પડે, તમારાથી મોથા ભારે પડ્યા ઘેર ઘેર. પોતાના કામ પાવર હવ કોઈને કરે. પોતાના કામ પાવર હવ કોઈને કરે. પોતાના.
એ તમે લોકો જાઓ, મારા ભાઈને બોલાવતા આવ.
નહીં પ્રકાશ, હવે રહેવા દે, છટક અહીંયાથી.
એ ઊભો રે, ક્યાં જાય છે? આજે તો તને જીવતો નહીં મૂકું.
Thank you મારી મદદ કરવા માટે.
એ મેં કંઈ તારી મદદ નથી કરી, એ લોકોએ મને છંછેડ્યો એટલે મેં એ લોકોને જોડ્યા છે. ચાલ હવે છનીમાની ઘરે જા.
કેમ, તારી સાથે રહું તો તને કંઈ વાંધો છે?
વાંધો? આ એક વાંધો તો થઈ ગયો. જો તું મારી જોડે ના આવી હોત ને તો આવું કંઈ થાત જ નહીં, સમજી?
હા, પણ હું તારી જોડે તને કંઈ સમજાવવા આવી છું. ચલ, કોઈ સારી જગ્યાએ બેસીને કહું તને.
કિશન, કોણ હતો એ જેણે તારા ઉપર હાથ ઉપાડ્યો?
ભાઈ, આપણે પેલા દિવસે જે છોકરી જોવા ગયા હતા ને, એનો પાડોશી હતો.
એવું છે એમ? ચલ, આજે તેના હાથ પગ બધું જ નવરું કરી નાખીશ.
બોલ હવે શું કામ છે? કેમ સવારની મારી પાછળ હાથ ધોઈને પડી છે?
પહેલાં તો તું મને એમ કે કે આ તારો સ્વભાવ કેમ ચીડચીડ્યો છે?
એ તો બાળપણથી જ છે, તારે એનાથી કંઈ લેવા દેવા? તારે વાત શું કરવી છે એ કે ને?
મારે તને એ જ વાત કહેવી છે કે આ તારા સ્વભાવને થોડો સુધારી નાખ અને ઘરમાં થોડું ધ્યાન આપ.
નહીં આપું, મારી મરજી. શું છે તારે?
અરે બાપા, આ તો કોઈ વાત સમજતો જ નથી. હવે શું કરવું આનું?
જુઓ ભાઈ, આ જ છે એનું ઘર.
હે, બહાર નીકળ, આજે તો તારા ટુકડે ટુકડા કરી નાખીશ. અરે વાહ, શું વાત છે, આ તો એકદમ જવાન લાગે છે.
હા બોલો, શું થયું?
તારા દીકરાએ મારા ઉપર હાથ ઉઠાવ્યો છે ભાઈ, આજે તો એને જીવતો ના મૂકતા.
નહીં, એ થોડો ના સમજુ છે, પ્લીઝ આવું કંઈ જ ના કરતા.
ઈચ્છા તો મારી એવી હતી કે તારા દીકરાને મોતને ઘાટ ઉતારી દઉં, પણ જો તું મારી એક વાત માનીશ તો હું એને માફ કરી દઈશ.
હા હા બોલો, હું તમારી બધી જ વાત માનીશ.
તો સાંભળ, બોલ હવે તૈયાર છે કે આજને આજ તારા દીકરાને ગોતીને મોતને ઘાટ ઉતારી દઉં?
નહીં, તમે એવું કંઈ જ ના કરતા, હું કાલે આવી જઈશ બસ.
હા સારું, અને જો કાલે ટાઈમસર ના આવીને તો હું અહીંયા આવી જઈશ. ચલો એ.
સારું થયું મારી બેને આમને ના પાડી દીધી. આ લોકો કેટલા હરામી છે.
જો તું આમને આમ તારું જીવન જીવીશ.
એ બસ બાપા બસ, આજે તો તે મારા દિમાગનો અઠ્ઠો કરી નાખ્યો. ચાલજે હવે ચૂપચાપ ઘરે.
આની સાથે રહીને એટલી તો ખબર પડી ગઈ કે આ માણસ ખરાબ નથી, બસ આનામાં સમજણ થોડી ઓછી છે.
જો પેલું દેખાય ને એ તારું ઘર છે. ચૂપચાપ જતી રહે ઘરમાં અને કાલ સુધી બહાર દેખાતી નહીં. ઉપર. માડી, શું કરે છે? અરે, આને વળી શું થયું? કેમ ઊભી થઈને જતી રહી? લાગે છે આ જબરજસ્તી 50 રૂપિયા લઈ ગયો એનું ખોટું લાગ્યું હશે. જવા દે. આજે તો પેલી કાગડીએ દિમાગ પકવી નાખ્યું. હવે શાંતિથી આરામ કરવા દે. મમ્મી, મમ્મી! અરે, આટલા વેલા આ ક્યાં જતી રહી? હવે મને છૂટા પૈસા આપશે કોણ?
ખરેખર આના જેવો નફ્ફટ દીકરો મેં આજ સુધી ક્યાંય નથી જોયો.
ભાઈ, તમે એને જેવો સમજો છો એવો નથી, બસ ખાલી એનામાં સમજણ થોડી ઓછી છે.
શું સમજણ ઓછી છે? એને એ પણ ખબર નથી કે હાલ એની મમ્મી ક્યાં છે.
કામે ગયા હશે, બીજે ક્યાં હોય?
નહીં નિધિ, તને ખબર નથી ગઈકાલે શું થયું તું. સાંભળ.
તો સાંભળ, તને જોતા જ તારી જવાનીનો નશો ચાખવાની મારી ઈચ્છા થઈ ગઈ છે. તો આવતીકાલથી ડેલી મારા અડ્ડે આવીને તારે મારી સાથે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે.
અરે, આ તમે શું બોલી રહ્યા છો? તો હું કામે ક્યારે જઈશ? મારું ઘર કેવી રીતે ચલાવીશ?
એની તું બધી જ ચિંતા છોડી દે, તારું ઘર ચલાવવાની જવાબદારી મારી. શું થયું? શું વિચારી રહી છે? બોલ હવે, તૈયાર છે કે આજને આજ તારા દીકરાને ગોતીને મોતને ઘાટ ઉતારી દઉં?
નહીં, તમે એવું કંઈ જ ના કરતા. હું કાલે આવી જઈશ બસ.
આવું થયું તું.
ભાઈ, તમે ઘરમાં જાઓ.
શું પણ થયું શું?
એ બધું પછી કહીશ, અત્યારે ઘરમાં જાઓ.
અરે, તું પાછી આવી ગઈ? શું છે?
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની દખાવી રે, ધૂળી તારા નામની દખાવી રે.
અરે, આ તે શું કર્યું? મને કંઈક અલગ જ ફિલિંગ થવા લાગી છે.
મેં તારામાં પ્રેમની ફિલિંગ જગાઈ છે એ સમજાવવા માટે કે તારા મમ્મી પણ તને ખૂબ જ પ્રેમ કરે છે.
અરે, એ તને એમનો જીવ માને છે, પણ તે ક્યારે એમની કદર કરી જ નહીં. અને તને ખબર છે આજે તારા મમ્મી ક્યાં ગયા છે?
ભરતસિંહ! શું સમજીને તમે મારી માં જોડે આવું કામ કરાવી રહ્યા છો? હે, દીકરો ભલે ગમે તેટલો નફટ હોય, પણ જો કોઈ એની માં ઉપર નજર બગાડે તો એ એના હાડકા તોડતા જરાય વાર ના કરે.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગર ની રીતે વાલા.
શું થયું? થાવ ઊભા અને તાકાત હોય તો કરો મારી મમ્મી સામે નજર ઊંચી.
ના દીકરા ના, હવે કોઈની તાકાત નથી કે મારા સામે જોવે.
માડી.
એ હૈયું રે એ માળો માં, તું તો દયાનો મીઠો દરિયો જો. પછી અમી વરસે આખડિયુંમાં, વરસે હાડી રે લીજો.
બસ મારા લાલ, હવે રડવાનું બંધ કર અને મને કહીશ કે આટલો બધો પ્રેમ તારામાં આવ્યો ક્યાંથી?
માં, આ નિધિએ આજે મને આપણા ઘરમાં લઈ જઈને.
એ ચૂપ, હારા ગાંડા.
આવી વાત કરાય મમ્મીને?
પણ હું તો બધું જ સમજી ગઈ. તમે બે જરાય ચિંતા ના કરો, તમારા બંનેનું ગોઠવી નાખીશું. બોલો, છે ને મંજૂર?
હા હા, અમને મંજૂર છે.
હા હા, અમને મંજૂર છે.
સારું ત્યારે ચલો હવે ઘરે.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું નફ્ફટ દીકરો. તો આનો મિનિંગ એ જ હતો કે આજકાલના જમાનામાં ઘણા એવા દીકરા હોય છે કે ના એ કંઈ ઘરનું વિચારે છે કે ના ઘરની પરિસ્થિતિ સમજે છે. તો એવા તમામે તમામ દીકરાઓને મારે એટલું જ કહેવું છે કે સમય વીતી જાય એ પહેલાં સુધરી જજો અને બધું સમજી જજો, નહીં તો આપણી આ સમજણનો ફાયદો બીજા કોઈને ઉઠાવતા જરાય એટલે જરાય વાર નહીં લાગે. જય માતાજી.